છ મહિના પહેલા બનેલા વ્હાઇટ ટોપિંગ રોડમાં થીંગડા, પ્રાણિક નવાવાડજ વોર્ડમાં રોડની સરફેસ ધોવાઈ, ભાજપના કોર્પોરેટરને જ ફરિયાદ કરવી પડી. રાજ્ય સરકાર દ્વારા ચોમાસામાં રોડ તૂટવા મામલે કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ દંડ કરવાની કાર્યવાહી કરાઈ છે. આ કાર્યવાહી વચ્ચે અમદાવાદમાં એક પણ રોડ ના તૂટ્યા હોવાના દાવા કરાયા છે. નાનીની પેરેલિસિસની પીડા જોઈ એઆઈ ગ્લવ્સનો આઈડિયા આપ્યો. ધોરણ 10ના ત્રણ વિદ્યાર્થીએ 10 દિવસમાં પરફેક્ટ મોડલ તૈયાર કર્યું. દેશભરની સીબીએસઈ સ્કૂલોમાં અમદાવાદના સ્ટુડન્ટ બીજા નંબરે. વિવો ઇન્ડિયા દ્વારા દેશભરની સીબીએસઈ સ્કૂલના વિદ્યાર્થીઓ માટે સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં 37,000 કરતાં વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર. ધોરણ 10નું 27.61% પરિણામ જાહેર. અગાઉ ધોરણ 12 સામાન્ય પ્રવાહનું 51.58% અને ધોરણ 12 સાયન્સનું 41.56% પરિણામ જાહેર થયું. માંડવીમાં બિન હિસાબી અનાજનો જથ્થો ઝડપાયો. 22 વર્ષીય શખ્સ પાસેથી 559 કિલો ચોખા, 190 કિલો ઘઉં જપ્ત. વાહન સહિત 1.16 લાખનો મુદ્દામાલ કબજે. માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરી છે. પશ્ચિમ કચ્છ ભુજના ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ પીઆઈ HR જેટીના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમને બાતમી મળી હતી. શિક્ષકોની ઘટથી નારાજ વિદ્યાર્થીઓનો વિરોધ. અંજારના રતનાલમાં બાળકો વાલીઓએ પંચાયત કચેરી બહાર સૂત્રોચ્ચાર કર્યા. સરપંચે રજૂઆત સ્વીકારી. અંજાર તાલુકાના સમૃદ્ધ રતનાલ ગામની સરકારી પ્રાથમિક શાળા શિક્ષકોની ઘટ મુદ્દે આજે વિદ્યાર્થીઓએ વિરોધ પ્રદર્શન કર્યો હતો. સવારે શાળાના વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ ગ્રામ પંચાયત કચેરી ખાતે એકત્રિત થયા હતા. નખત્રાણામાં સ્પાના નામે અસામાજિક પ્રવૃત્તિ. શ્રીનાથ કોમ્પ્લેક્સના વેપારીઓએ પોલીસમાં રજૂઆત કરી, 7 દિવસમાં કાર્યવાહીની માંગ. નખત્રાણા શહેરના શ્રીનાથ કોમ્પ્લેક્સમાં સ્પાના નામે ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે વેપારીઓએ પોલીસ વિભાગમાં લેખિત રજૂઆત કરી છે. કોમ્પ્લેક્સમાં છેલ્લા કેટલાક સમયથી સ્પાના નામે દેહ વ્યાપારનું કેન્દ્ર ચાલી રહ્યું છે. લખપતમાં ખનીજ ચોરીનો પર્દાફાશ. મુરતબાણ વિસ્તારમાંથી બેન્ટોનાઇટ ખનીજ ચોરી કરતા ટ્રક અને જેસીબી ઝડપાયા. લખપત તાલુકાના મુરાબાણ વિસ્તારમાં ખાણ ખનીજ વિભાગે મોટી કામગીરી કરી છે. વિભાગે ગેરકાયદેસર બેન્ટોનાઇટ ખનીજની ચોરી કરતા એક ટ્રક અને જેસીબી મશીન જપ્ત કર્યા છે.
નખત્રાણા લખપત હાઈવે પર સલામતીના પગલાં, રોડ માર્કિંગ, બમ્પ ડિઝાઇન અને જાળી કટિંગની કામગીરી શરૂ, અકસ્માતનો ઘટશે. નખત્રાણા માર્ગ અને મકાન પેટા વિભાગે વાહન ચાલકોની સુરક્ષા માટે મહત્વપૂર્ણ પગલું લીધું છે. નખત્રાણાથી લખપત સુધીના માર્ગ પર રોડ માર્કિંગ અને જરૂરી બમ્પ્સની કામગીરી શરૂ કરવામાં આવી છે. સાથે જ નડતરરૂપ જાળીનું કટિંગ પણ કરવામાં આવી રહ્યું છે. ઓહો, મગર તો જોગિંગમાં નીકળ્યો. વિશ્વામિત્રી નરહરી બ્રિજ રોડ પર 8 ફૂટનો મગરે રોડ માથે લીધો. રેસ્ક્યુ ટીમે ભારે જહેમત બાદ કાબૂમાં લઈ વન વિભાગને સોંપ્યો. વડોદરા શહેરના નરહરી વિશ્વામિત્રી બ્રિજ રોડ પર એકાએક રાત્રિના સમયે મહાકાય મગર દેખાતા કુતૂહલ સર્જાયું હતું. આ મહાકાય મગર જાણે જોગિંગ માટે આવ્યો હોય તેમ અચાનક રોડ પર આવી જતા વાહન ચાલકો પોતાના વાહનો રોડ પર છોડી ભાગી ગયા હતા. રેતી ચોરીનો વિડીયો વાયરલ. મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામની બાજુમાં આવેલ નદીના પટમાં કોઈ પણની બીક રાખ્યા વગર થાય છે મસ્ત મોટી રેતી ચોરી. ત્યાંના સ્થાનિક લોકોના મુખ્ય ચર્ચાનો વિષય છે કે આવા માફિયા ઉપર કેની મીઠી નજર, આના ઉપર કોઈ એક્શન લેવામાં આવશે કે ભીનું સંકેત.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.